તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો, કારણ કે આપણા વિડીયો જોતા એટલે મજામાં જ હોય છે. તો આજનો આપણો પહેલો બ્લોગ વિડીયો રહેવાનો છે. તમને બધાને ખબર જ હશે આજનો આપણો પહેલો વિડીયો છે, કારણ કે આપણે યુટ્યુબમાં કોઈ દી જોયા જ નહીં હોય. અને અત્યારે વાગી રહ્યા સવારના 7 અને અટાણે આપણે થોડુંક કામ પતાવવા જવાનું છે. થોડીક વાર પછી જાય. હા ભાઈ આપણો સૂતો છે, એ ઉઠી જાય પછી થોડીક વાર પછી જાય. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો ઓલમોસ્ટ આપણે બધા કામ પતી ગયા છે અને હજી એક કામ છે કે નહીં ભાઈ?
એક કામ હજી પતાવવાનું હોય એ પતાવતા હોય.
એક કામ છે હજી પતાઈ આવી. હાલ હાલ ગાડી આગ તમને જરીક આગળનું બતાવ દઉં. અને તમને આ આજનો આપણો આ પહેલો વ્લોગ છે, તમને બધાને ખબર જ છે, મેં આગળ કીધું હતું એમ. વિડીયામાં થોડોક સપોર્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે ડેઈલી વ્લોગિંગ તો નહીં કરીએ, જોઈએ છીએ હવે તમારા બધાના સપોર્ટથી ડેઈલી વ્લોગિંગ નહીં કરશું આપણે. અને
ટૂંકમાં થાય એટલું કરવાનું જ છે,
જોઈ શકો છો તમે, આપણે એક કામ હજી બાકી છે, પતાઈ આવી પછી ડાયરેક્ટ ઘર તરફ નીકળી જઈએ.
ટાઈમ મળે એ પ્રમાણે હા,
તો ઓલમોસ્ટ આપણે એક કામ હતું પતી ગયું છે, તમે લોકો જોઈ શકો છો. હા, થોડીક દવા લેવાની હતી, ઘરેથી ફોન આવ્યો હતો.
દવા લેવાનું.
અને હવે આપણે ઘર સાઈડ નીકળી જાય. શું કેવું?
હાલો ઘરે.
હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. હાલો.
કેટલા વાગ્યા?
વાગ્યા 11:30 વાગ્યા ને હવે આપણે ઘર તરફ નીકળી જાય.
11:30 થયા.
તો મિત્રો હવે આપણે ઘરે પહોંચવા આવી ગયા છે અને તમને થોડુંક આગળનું દેખાડી દઉં માહોલ.
માહોલ.
અને આપણો ભાઈ ગાડી ડ્રાઈવ કરે છે. શું કેવું ભાઈ?
આ રોડ હમણાં ખરાબ થઈ ગયો, બનાવવાનું કે હવે બનાવે કે ન બનાવે.
અને આ આપણી ડીઝલ ગાડી થોડીક ઊભી રહે.
હાલો હાલો,
નીકળ નીકળ હાલ. હાલો હવે ઘરે જઈને મળ્યા. મિત્રો આપણે રસ્તામાં એક પંગો થઈ ગયો છે. આપણે રસ્તામાં આવી તો ગયા છે ઘરે, પણ આપણી શેરીમાં થોડુંક કામ ચાલે છે એટલે તમે લોકો જોઈ શકો છો. આ આગળ આ વેકરાનો ઢગલો છે. તમને શું લાગે છે આમાંથી આપણી ગાડી નીકળી જાય? આવા દે હાલ. શું લાગે છે ગાડી નીકળી જાય? આપણો ભાઈ કે છે આવા દઉં. જોઈ શકો છો તમે, ખબર ન પડે આને. હાલો હવે હું આપણો ડેલો ખોલી લઉં. તો આપણે ડેલો ખોલી લઈએ.
હા દા દા, ગાડી આવી ગઈ છે ડેલા અંદર મિત્રો. આ છે આપણું ઘર, સીધી પાર્કિંગમાં આપણે ડેલો દઈ દઈ. દેવાઈ જા. ઓ તો આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ છે અને આપણે ઘરે પહોંચી ગયા. આ છે આપણું બધું મૂકવાનો સામાન, વાડીનો, ફોર વ્હીલ ને ટ્રેક્ટર ને માંડવી ને કપાન બધું આયા પડ્યું છે આપણું. હાલો હવે ડાયરેક્ટ ખાઈ લઈ ઘરે જઈને પછી મળીએ. તો મિત્રો, આપણે બાજુના ગામે ગયા હતા, ત્યાં આપણે કામ પતાવી આવ્યા છે. ઓલમોસ્ટ બધું કામ પતી ગયું હતું ત્યાં. અને તમને ખબર છે, અમે ઘરે આવી ગયા હતા, આગળ જમી લીધું છે. હું શું કેવું,
હવે આ બહાર જવું, જેતપુર જવું અને મારે બીજું કામ બતાવવા જવું છે અટાણે.
અને ભાઈને થોડુંક ફોર વ્હીલ લઈને બીજું કામ છે એ પતાવવા જાય છે, અને આપણે થોડુંક બેંકે કામ છે એટલે ત્યાં બેંકનું કામ પતાવી આવી. હાલો હવે ડાયરેક્ટ રસ્તામાં મળ્યા. તો મિત્રો, આપણે જેતપુર પૂગી ગયા છે અને કામ તો કાંઈ બહુ જાજુ નહોતું. મારે એક મોબાઈલનું કવર લેવાનું હતું, આપણે એન્ડ્રોઈડ મોબાઈલનું કવર લેવાનું હતું, એ લઈ લીધું છે. તમને જરીક કવર દેખાડી દઉં, જોઈ શકો છો. આપણે આવું કંઈક કવર લીધું છે મોબાઈલનું. બીજું એક કામ હતું અને બીજું કંઈ કામ તો નહોતું, થોડુંક બેંકનું કામ છે એ પતાવી દઈને હવે. અને હવે થોડુંક હજી બેંકનું કામ છે એ પતાવી દઈને પછી ડાયરેક્ટ ઘર સાઈડ જઈએ, આપણે ઘરે જઈને મળીએ. તો અત્યારે હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને તમે લોકો જોઈ શકો છો સાંજ પડી ગઈ છે, સનસેટ વ્યૂ. આપણા ઘરની બાજુમાં મકાનનું કામ ચાલી રહ્યું છે, આમ ટ્રેક્ટર ચાલે છે. સવારે આપણે આપણી ગાડી ત્યાંથી કાઢી હતી. અને હવે મારે ડેરીએ દૂધ લેવા જવાનું છે, હું દૂધ લઈ આવું. અને આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.